તાજેતરમાં સમાપન થયેલી વર્લ્ડ ચેમ્પિયનશિપ ઓફ લેજન્ડ્સ ટુર્નામેન્ટની ફાઇનલમાં પાકિસ્તાનને પછાડ્યા બાદ ચેમ્પિયન બનેલી દિગ્ગજ ખેલાડીઓની ટીમ ઇન્ડિયાના કેટલાક ખેલાડીઓ હવે નવા કારણોસર ચર્ચામાં આવી ગયા છે, જેમાં ખાસ કરીને યુવરાજસિંહ, હરભજનસિંહ, સુરેશ રૈના એક મોટા વિવાદમાં સપડાઈ ગયા છે. ખરેખર મામલો કંઈક એવો છે કે ટુર્નામેન્ટ જીત્યા બાદ તેની ઉજવણી કરવામાં આ ખેલાડીઓ કંઈક એવું કરી બેઠા જેની જરૂર ન હતી. ટીમ ઇન્ડિયાના દિગ્ગજ ખેલાડી હરભજનસિંહ શેર કરેલા video માં જોઈ શકાતું હતું કે હરભજનસિંહ, યુવરાજસિંહ અને સુરેશ રૈના તથા ગુરકીરત માન દિવ્યાંગ લોકોની મજાક ઉડાવી રહ્યા છે. તેમાં તાજેતરના એક લોકપ્રિય ગીત પર આ મજાક બનાવવાનો પ્રયાસ કરાયો હતો, જેના લીધે તેઓ ટીકાકારોના નિશાને આવી ગયા છે. આ ચારેય વરિષ્ઠ ખેલાડીઓ સામે હવે પોલીસમાં એફઆઈઆર પણ નોંધાવવામાં આવી છે. video ને લઈને હંગામો થયા બાદ હરભજનસિંહે ઇન્સ્ટાગ્રામ પર નિવેદન જાહેર કરીને